કેશોદના જૂના પ્લોટમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા ભવ્ય અને દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજથી બસો વર્ષ પૂર્વે સૌરાષ્ટ્રના લોયા ગામમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વયં પોતે અઢાર મણ ઘી અને સાઠ મણ રીંગણાનું શાક બનાવીને ભવ્ય શાકોત્સવ ઉજવ્યો હતો અને હજારો હરિભક્તોને પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું હતું. ત્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં અને ખાસ કરીને શિયાળાના સમય દરમિયાન શાકોત્સવનો ઉત્સવ ગામે ગામ ઉજવવામાં આવે છે. રીંગણાનું શાક, બાજરાના રોટલા, કઢી, ખીચડી ભગવાનના ભાવ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા બનાવવામાં આવે છે, જેને સૌ હરિભક્તો ભાવપૂર્વક પીરસીને ભગવાન સ્વામિનારાયણે બનાવેલા શાકોત્સવની આ પરંપરા આજે પણ આધુનિક યુગમાં પણ જોવા મળે છે. શાક ઉત્સવની આ પરંપરા મુજબ આજ રોજ કેશોદના જૂના પ્લોટમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં સૌપ્રથમ કેશોદના અગતરા રોડ ઉપર આવેલા કન્યા વિનય મંદિર પાસેથી પૂજ્ય શ્રી સ્વામિનારાયણ ભગવાનની મહાઆરતી ઉતારી હતી અને ત્યાર ત્યારબાદ યોજાયેલી સત્સંગ સભામાં લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે શાકોત્સવનું મહત્વ સમજાવી સત્સંગનું બળ વધે તેવી કથા વાર્તા કરી હતી.
ત્યારબાદ લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા સ્વામિનારાયણ મંદિરે પૂર્ણ થઈ હતી.
લાલજી મહારાજ શ્રીએ પોતાના પ્રવચનમાં સેવા, ભક્તિ અને માનવ જીવનના ધાર્મિક મૂલ્યોનું મહત્વ વિશે સુંદર માર્ગદર્શન આપ્યું હતું. પૂજ્ય લાલજી મહારાજ શ્રીએ હરિભક્તોને પુષ્પમાળા પહેરાવી આશીર્વાદ પાઠવ્યા હતા. જલારામ મંદિર કેશોદ દ્વારા પૂજ્ય લાલજી મહારાજ શ્રીને શાલ ઉઢાડી આશીર્વાદ મેળવ્યા હતા. આ શાકોત્સવમાં વાઘોડિયાવાળા શ્રી ગોવિંદ સ્વામી, સોમનાથ પ્રભાસ પાટણ ગુરુકુળના શ્રી ભક્તિ પ્રસાદ સ્વામી, ભક્તિ કિશોર સ્વામી, લાડલી ગુરુકુળના પ્રેમ સ્વરૂપ સ્વામી, ગઢડા મંદિરના ભક્તિચંદ્ર સ્વામી, જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના શ્રી રામ સ્વામી સહિતના સંતો અને મોટી સંખ્યામાં હરિભક્તોએ હાજરી આપી મહાપ્રસાદ લીધો હતો. શાકોત્સવના મુખ્ય યજમાન તરીકે શ્રી મુકેશભાઈ લીલાધરભાઈ વાળાએ મુખ્ય યજમાન પદની સેવા સ્વીકારી હતી. આ શાકોત્સવમાં કેશોદ સહિત આજુબાજુના ગામોના હરિભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેણે સબસ્ક્રાઈબર કરી લેવી.
જય સ્વામિનારાયણ. જયદીપભાઈ, લેજો પ્રસાદ. સોલંકી સાહેબ, જય સ્વામિનારાયણ, જય જલારામ.
આવી અક્ષરધામથી અવનીમાં પધારી થયા.
લીલા કરી નયને નીરખ્યા કરતા સુંદર.
તો એને નિરંતર ભગવાને જે જે અવતારને વિશે, જે જે સ્થાનકોને વિશે, જે જે ચરિત્રો કર્યા હોય, લીલાઓ કરી હોય, એને નિત્ય સંભાળવી.
એના બે ઉદ્દેશ આપણને વચનામૃત ગ્રંથમાંથી જોવા મળે. એક મહારાજ કીધું કે જીવાત્માને આવા પ્રસંગના યોગે કરીને ભગવાનના બે મહિમાના જે જે સ્થાનકોને વિશે જે જે ચરિત્રો કર્યા હોય, લીલાઓ કરી હોય, એને નિત્ય સંભાળવી.
ભગવાને જે જે અવતારને વિશે, શબ્દો કાને પડે.
એના બે ઉદ્દેશ આપણને વચનામૃત ગ્રંથમાંથી જોવા મળે. એક મહારાજ કીધું કે જીવાત્માને આવા પ્રસંગના યોગે કરીને ભગવાનના બે વિશે જે જે સ્થાનકોને વિશે જે જે ચરિત્રો કર્યા હોય, લીલાઓ કરી હોય, એને નિત્ય સંભાળવી.
ભગવાને જે જે અવતારને વિશે,
એના બે ઉદ્દેશ આપણને વચનામૃત ગ્રંથમાંથી જોવા મળે. એક મહારાજ કીધું કે જીવાત્માને આવા પ્રસંગના યોગે કરીને ભગવાનના બે મહિમાના શબ્દો કાને પડે.
ભગવાન સ્વામિનારાયણે આજથી બસો વર્ષ પૂર્વે લોયાની અંદર એક દિવ્ય શાકોત્સવ કરી અને અનેક ભક્તોને પોતાના ભગવાનપણાને દર્શન કરાવી, પ્રતીતિ કરાવીને શરણે લીધા હતા. એ પ્રસંગની સ્મૃતિની અંદર પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય શ્રી અજિત પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી જુનાગઢપતિ રાધારમણ દેવના પ્રદેશના કેશોદ ગામને આંગણે આજે ધર્મકુળ આશ્રિત અહીંના સંતો ભક્તો દ્વારા એક સુંદર શાકોત્સવનું આયોજન કરવામાં આવેલું છે અને ભગવાનના એ દિવ્ય ચરિત્રોને કથા વાર્તાનું શ્રવણ કરી અને પ્રસાદ લઈ અને અનેક હરિભક્તો આજે પાવન થનાર છે. આ શાકોત્સવના તમામ આયોજકોને, દાતાઓને અને તમામ સંકલનકર્તાને અમારી અનેક અનેક શુભકામના છે અને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ છે. સર્વને જય સ્વામિનારાયણ.